રાજ્યની તમામ શાળાઓને લઈને સદનમાંથી જ મળેલી જગ્યા પ્રમાણે બત્રીસ હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે.
અમે કેટલા ટાઈમથી આંદોલન કરી રહ્યા છીએ, પણ સરકારે કોઈ પણ પ્રકારે અમને જવાબ આપતી નથી. એક તો કાયમી શાળાઓની જે શાળાઓ છે, આપણી સરકારી શાળાઓ, એક તો એની ઓલરેડી અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ ચાલી રહી છે.
ટેટ ટાટ પાસ ઉમેદવારોનું સરકાર સામે વિરોધ છે. જ્ઞાન સહાયકની ભરતી સામે વિરોધ થઈ રહ્યો છે. શિક્ષણની સ્થિતિ સામે સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. અગત્યનો સવાલ એ છે કે વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળશે કે કેમ? શિક્ષકોની ભરતી હંગામી હોય કે કાયમી, વિદ્યાર્થીને ગુણવત્તાવાળું શિક્ષણ મળશે ખરી? જ્ઞાન સહાયક બંધ કરો, શિક્ષકોની કાયમી ભરતી કરો, આ જ માંગ છેલ્લા કેટલાય સમયથી ઉઠી રહી છે. એવામાં સવાલ એ છે કે વિદ્યાર્થીઓનું ભણતર છે એ સુધરી રહ્યું છે કે બગડી રહ્યું છે? રાજ્યમાં ખાલી પડેલી પંચાવન હજાર શિક્ષકોની ભરતી કરવા સચિવાલય ખાતે આશરે તમામ ઉમેદવારો એકત્રિત થયા. લાંબા ગાળાથી શિક્ષકની ભરતી ન થતા ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઉમેદવારની માંગ જ્ઞાન સહાયક સિસ્ટમ બંધ કરી હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, ઉર્દુ, મરાઠી ભાષામાં શિક્ષકોની ઘટ છે. સરકાર ભરતી નહીં કરતા ઉમેદવારની વય મર્યાદા પૂર્ણ થઈ રહી છે તેવું પણ આ તમામ ઉમેદવારોનું કહેવું છે. અને આ તમામ મુદ્દા સાથે તેઓ ગાંધીનગર એકત્રિત થયા હતા અને પોતાની માંગણી વહેલી તકે સંતોષવામાં આવે તેવી રજૂઆત તેમના તરફ કરવામાં આવી.
ખાસ કરીને ટેટ પાસ ઉમેદવારોની માંગણી ખૂબ વાજબી છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી શિક્ષકોની ભરતી જે ગુજરાત રાજ્ય સરકારે જે કરવી જોઈએ કરી જ નથી. અને એક જ્ઞાન સહાયક પ્રોજેક્ટ નામની જે લોલીપોપ આપી હતી, એ લોલીપોપ જેમ આપી એમાં જે જ્ઞાન સહાયક પ્રોજેક્ટના જે વિદ્યાર્થીઓને લેવાના હતા એ પણ લઈ ચૂક્યા છે. હવે જે કાયમી શિક્ષકોની ભરતી જે છે, એ કાયમી શિક્ષકોની ભરતીને લઈ અને વિદ્યાર્થીઓ સતત માંગણી કરી રહ્યા છે કે કાયમી શિક્ષકની ભરતી જાહેર કરો. બે હજાર અઢાર પછી એમાં જોવા જઈએ તો કાયમી શિક્ષકોની ભરતી જે થવી જોઈએ એ થઈ જ નથી. એટલે મોટા પ્રમાણમાં જગ્યાઓ ખાલી છે, લગભગ પચાસ હજાર ઉપર જગ્યાઓ ખાલી છે. તો આ જે જગ્યાઓ છે એમાં મોટા પ્રમાણમાં સત્વરે પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવે અને જે જગ્યાઓ છે એમાં કેટલી જગ્યાઓ ભરવામાં આવશે એની એક સુનિશ્ચિત તારીખ માટે વિદ્યાર્થીઓ ઉપસ્થિત થયા છે. અને વિદ્યાર્થીઓના કહી શકાય સાથ સહકાર અને સમર્થન માટે હું પણ ઉપસ્થિત થયો છું. અને વિદ્યાર્થીઓની જે માંગણી, વિદ્યાર્થીઓની જે લાગણી છે એમાં સંપૂર્ણ રીતે મારું સમર્થન છે.
વાત કરવામાં આટલી જગ્યાઓ ખાલી છે છતાં સરકાર ભરતી કેમ નથી કરતી, શું કારણ?
અત્યાર સુધી સરકારે, ગુજરાત રાજ્ય સરકારે ભારતીય જનતા પાર્ટીની એકસો છપ્પન પ્લસ પાંચ જે જે સત્તા પક્ષ છે અત્યારે, એ સત્તા પક્ષે અત્યારથી જે શિક્ષક બનવા માટે જે ઉમેદવારો થનગની રહ્યા છે તે ઉમેદવારોને અત્યાર સુધી થાલા વચનો જ આપ્યા છે. અને દરેક વખતે જ્યારે પણ એ આંદોલનમાં ગાંધીનગર આવે તો એમને પોલીસ દ્વારા અટકાયત કરી અને કહી શકાય કે એમને પોલીસ જે છે બોર્ડનો બોર્ડ પ્રયોગ કરી અને સાઈડમાં મૂકી દેતી હતી અને એના શિક્ષણ મંત્રી કે શિક્ષણ સચિવ સુધી મળવા જ દેવામાં નહોતા આવતા. અને વર્તમાન વિધાનસભાના ફ્લોર ઉપર જો કહેવાયેલો જે આંકડો હોય અને છેલ્લા દોઢ મહિનામાં જે રિટાયરમેન્ટ થયેલો જે આંકડો છે તે ટોટલ પંચાવન હજાર જેટલી જગ્યાઓ વર્તમાનમાં ખાલી છે. જ્ઞાન સહાયક પ્રોજેક્ટ એ માં શિક્ષકોની ભરતી થયા બાદ પણ એ પંચાવન હજાર જેટલી જગ્યાઓ ખાલી છે, તો શા માટે એ ભરતી કરતી નથી એ યક્ષ પ્રશ્ન છે.
અંદાજિત સિત્તેર જેટલા ઉમેદવાર રજૂઆત કરવા પહોંચ્યા. નવા સચિવાલય ખાતે તેઓ અહીં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જ્ઞાન સહાયક યોજનાને હવે સમજીએ કે સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં અમલ થશે. અગિયાર મહિના માટે જ્ઞાન સહાયકની નિમણૂક થશે. અગિયાર મહિના પૂર્ણ થશે, કરાર જે છે એ આપમેળે રદ ગણાશે. સમીક્ષાના આધારે કરાર રિન્યૂ કરી શકાશે. કરાર રિન્યૂ કરવાની સત્તા શાળા પાસે હશે. શાળાના સમય સિવાય પણ શૈક્ષણિક પ્રવૃત્તિ કરવાની રહેશે. ઉમેદવારને વેતન કે નજીકના વિસ્તારનો વિકલ્પ આપવામાં આવશે. જ્ઞાન સહાયક યોજનાના અમલ પછી પ્રવાસી શિક્ષક યોજના રદ ગણાશે. મહત્વનું છે કે અગાઉ સરકારના જ ધારાસભ્યોના પત્ર, શિક્ષણ મંત્રીનું કહેવું કે યોજનામાં જોડાવવું હોય તો જ જોડાઓ, નહીંતર ઘરે બેસો, આ ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. એ તમામ વાતને બાજુ પર રાખીને મૂળભૂત સવાલ એટલો જ છે કે શિક્ષકોની ભરતી કાયમી થાય તો એ સારા શિક્ષણનો વિકલ્પ બની શકે. આપણે આપણી આસપાસ જ નજર કરીએ તો વિદ્યાર્થી અને વાલી બંને પક્ષે પહેલી પસંદ કોઈ સારી ખાનગી શાળા જ કેમ હોય છે? સરકારી શાળામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓની સ્થિતિ અંગે તાજેતરમાં છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારમાં કલેક્ટરે જે રિપોર્ટ તૈયાર કર્યો હતો તેની ચર્ચા ચારે બાજુ થઈ. સરકારને વારંવાર સવાલ કરતા ટેટ ટાટ પાસ ઉમેદવારોએ પણ એ સવાલનો જવાબ આપવો જ રહ્યો કે વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે તેઓ પોતાના અભ્યાસના ભાથામાં શું રાખીને બેઠા છે. ત્યારે આ સવાલના જવાબ પણ ખૂબ જ જરૂરી છે કે શિક્ષકોની કાયમ ભરતીથી સારું શિક્ષણ મળશે? ખાનગી શાળાઓ વાલી વિદ્યાર્થીઓની પહેલી પસંદ કેમ છે? ખાનગી શાળામાં ડિગ્રી જ માપદંડ નથી છતાં સારું શિક્ષણ કેમ? સરકારી શાળામાં સંખ્યા વધી છતાં પહેલી પસંદ કેમ નહીં? સરકારી શાળાના શિક્ષકો સમય સાથે અપડેટ થાય છે ખરા? અભ્યાસ સિવાયની સર્વાંગી પ્રવૃત્તિઓ શિક્ષકો કરાવે છે? વિદ્યાર્થીઓના સારા ભવિષ્ય માટે કાયમી શિક્ષકો પાસે શું રોડમેપ છે? આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.